No, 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 no.
સારું કર્યું ટાઈમસર આવી જાઓ, ટાઈમસર. જ્યાં હતા હમણાં પકડી જતા પાદરા, પકડી દો પાદરા હમણાં. સારું કર્યું ટાઈમસર આવી જાય તમે.
ઈ તો ઠીક છે, પણ જમાઈ, આ છે શું? તમારા ધંધા શું છે આ બધા?
ચમ?
આ શું છે ચીડ્યા ને પોલીસ ને આ બધું છે શું, હે?
પોલીસ વાળા પકડવા દીધી, ચમ?
સૂર્યના ધંધા કરો છો એટલે તમે?
પણ ધંધો તો
આ કોક આપણો કે આ આપણો તારા જમાઈ આવો.
પણ આ તો એમ ને, પણ ધંધો તો ધંધો છે એમ કહું છું.
મારા આ જમાઈ. હે?
ધંધા છે, પણ ધંધા છે મેણું છે એમ કહું છું.
આ ધંધા નથી આવું, મારે જાવું છે.
ધંધો ધંધાને ચીડ મેળો, હું શું કહું છું?
હા,
હેડો ગરીબ બાપુજી અને સા પાણી કરીને રોટલા ખવડાવ હેડતું.
હવે આવે તમે સૂર્ય સૂર્ય કરતા હોય, તમારા ઘરે હું આવીને બેઠો હોય, મને કોઈક ભાડે તો હમ મારે ને શું ઘાલવાનું થાય.
એમ છે ને શું કારણ હે?
રો તમે તારે ને આ તમારા ઘરે હવે કોઈ પગ જ ના મેલું હું.
એટલે ને વાત હેડતું સા પાણી કરાવ છે
ધંધા કરો છો.
તમે એ.
ઓલા સમયે તો મારું મગજ ખરાબ કર્યું અત્યારમાં. આ સમય હારામ હારો છે. આ તો નોકરિયાત છે. એક જ હીરો એવો ભીટકણો, ચાર હારા ગોચ્યા હતા, એમાં એક જ હીરો ખોટો ભીટકણો, બીજા બધા હારા. આ અત્યારમાં સૂર્યો કરે હારો, અત્યારમાં સૂર્યો કરે ને ચીડે પોલીસ દોડાય. એક જ ખોટો ભીટકણો. આ તો બધા બાપડા હારા છે. આ તો લાખનો માણસ. આ તો રાપા નાપા આણે તો કર્યો પૂરો ભેગો. ચમ મજા છે અત્યારમાં? સુખીઓ છે એટલે કદાચ આરામ કરતો હોય. મજા છે તો.
No, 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 no.
ઓહો, જમાઈ રાજા,
આવો બાબુજી, આવો.
ચમ આમ છો?
હા,
ચમ આમ છો કો?
બેહો બેહો. ખાટલે આવ છો, ખાટલે. હા, આ ખાટલે આવ,
No, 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 no.
એ ખાટલે ના બેહાય.
આ ખાટલે આવ.
લાય જમાઈ આ બાજુ.
બાબુજી ક્યાં ગયા? આ બાજુ આ ખાટલે બેહો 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 બેહો.
ઓય ના, તમે બેહો.
ઘણા દાડા આયા, બેહો. શું કરે છે માની?
માની તો ઈ રે, પણ તમે ચમ આમ છો?
આમ થોડોક ટેકા ઈલાજ વાત તો.
આ દાડે ઓછું રાખવું દાડે.
હે, મેં આમાં હતા ને બધે સાટો સાટો લીધું ને મેં સાટો લીધો.
હા, ચાર છે પણ ચારે એક માંથી કશું કામ ના, ચારે ચાર તમે દેવા.
હે હા, મારા જેવા હોશિયાર બધા.
ચાર ગોચા તા, ચારે ચાર તમે દેવા ભીટકણા. હોશિયાર ને
હા,
શું કરવું હવે? હવે હું શું કહું છું?
હા.
આવતું અને રામ રામ રહેતું અને માર છોડીને કહેતા એને કે આયા હતા એમ.
સાપા હે, સાર લેવા જ્યાં છે, સા બનાવું
શું કહું હવે? શું કહેતા એને કે આયા હતા એમ. નથી નથી પીવો સા.
મગાવું તો?
ઈચા મુજું છું, ઈચા મુજું છું.
હે હા, હારું તો ભલે.
આવજો હો.
એ હારું.
અને હું શું કહું, ઓછું પીવાનું રાખો.
હા, કશું કર, આજથી બંધ, આજથી બંધ, બસ.
ઉંમર નાની થી, ઉંમર નાની થી, ઉંમર નાની થી ઓછું રાખો હો.
હારું હારું.
ચાર ગોચ્યા હતા, મેં કીધું દીવો લઈને ગોતવા નીકળ્યા છું અને ચાર તમે મળ્યા. મને લાગે દીવો ઓલાઈ ગયો ને તમે ભીટકાઈ ગયા.
હે
આ દીવો કો ઓલાઈ ગયો ને તમે ભીટકાઈ ગયા.
હારું.
શું થાશી? આ હતા એમને ભૂલ ગયો હો.
હે
એ
બેલવા આવું ડાબા ઉધી.
ના ગતું જરૂર નથી, એ હુઈ રહ્યો હવે.
હે એ આ મારી ઓગ બગાડી કોણ હતું છે?
ઓહો, આરો જમીન લાખનો છે, થોડોક પૂછ્યો છે, આખો દાડો મથે રહ્યો કરીને તો ખેતર મથે તો અત્યારે. આરો લાખનો માણસ જો પેલો ભોળો છે થોડોક હો. મથો હર્યા એમ ના સમય રહ્યા.
બાપુજી આવતા રહો.
ઓવે કેવું હેડા છે બધું?
બસ હારે હારું હેડે.
હૈડા તો જબર કર્યા હબરા તમે.
ઓય મહેનત
મથવામાં એક જ તમે
મહેનત તો કરવી પડે ને.
મહેનતાળું હારા મારા તમે તો થોડાક ભૂસા છો ખાધા પીધા, પણ આ હારા મારું બીજું કઈ દફા ને. એક પડ્યો છે પીન, એક એક ચોરી કરે હરો.
એમ હા
હવે એક શિખર શું કરતા હોય છે તું રહ્યો નહીં, પણ તો તમે હારા છો એમ મને લાગે.
એમ
ચારે માંથી તમે હારા મારા, ચારે માંથી તમે હારા મારા.
ઓય
ચાર તમે છે કે ને એમ તમારો નંબર આવે એમ લાગે.
હા એમ
એક તો તમે ચોર્યો કરે હરો, આ ચોર્યો કરે હરો ઢૂલો દોડતો દોડતો ચલે પોલીસ હતી.
કોણ ઢૂલોદી?
એ તો મો માંડ મોરી છો, મો માંડ મોરી છો હોન્ડા કરી અને એને ઉપાડીને ઘરી મેલ્યો તાર કે આ તો કે મારું કામ છે.
પણ એના કામ જ એવા છે. એમ
એટલે આ હું કામ ચોરી કરવાનું? માંડ પોલીસ ચીડે દોડી હતી, બંદૂક છોડતી હતી અને એક પીન પડ્યા અત્યારે અત્યારમાં.
હોવે હોવે એમ વાલો છે તો
ના ના ચોથા વાળાદીની તો હવે જ આવું છે હોય.
કાળું કાળું
અને તમારું કામ ગમ્યું મને. ખેતી કરો છો, ભૂસા છો, પણ આ હારું, આ હારામ હારું. તમે હારા એટલે તમે એક નંબરના ભોળા.
હારા હોય ને તો બધું સારું થાય. હા
મને ખબર નથી ને બધું આ બાબત કરો. લાખનો મણ હારે, લાખનો મણ હારે.
有人，
આ શું, આ શું?
શેરો કેમ વાસું છે? શેરો એમ ને એટલે શેરા કોકના વાખે હશે.
જમાઈ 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 જમાઈ.
શેરા હેડવાનું હોય અહીંયા.
શેરો શેરો તો વાખીશ અને તારા ઘરે આવીને ધાપોય
એટલે વાસીશ ને
રાધો ભાઈ, રાધો ભાઈ,
વાસીશ પૂરો અને બારે ગઈ શેડીશ પૂરો.
એટલે તારે સત્તા મારી શેના શેડે એમ કહું છું, મારી શેના શેડે તું એમ કહું છું.
ચોથાજી જમાઈ જમાઈ જમા.
હે એમ ને એમ
તમે વસેથી ખો ના
રાધો ભાઈ, હાલ તો
પણ એમને વર્ષોથી હેડે હમી, વર્ષોથી હેડે
વર્ષોથી પણ ઈ
હાલ તો
હે, પણ તમારા ચાચી હોય એમ વર્ષોથી
અમારામાં તો અમારામાં.
ખોલાવું છું લ્યા,
હેડે, વર્ષોથી એમ કહું છું.
આ પણ હવે તો નથી હેડવા જેવું લે.
ખોલાવું છું લ્યા, ખોલાવું છું બાપુ, ખોલાવું છું.
હા, તો ખોલાવો પર એમ.
એમ લા લા તો
અમારા બાપ દાદા હેડે છે અહીંયા.
પણ તને હેડવા નહીં જેવો લે.
એટલે ચમને હેડો છે તું એમ ને, ચમને હેડો છે એમ કહું છું.
એ પીથાદી પીથાદી લ્યા, પણ ખોલાવું છું, કો ખોલાવું છું લ્યા, ખોલાવું છું, ખોલાવીશ પૂરો, ખોલાવું પૂરો.
ચમ શું ના એમ કહું? હા, તો ઠીક છે એમ. હા, તો એ કરો પર તમે.
સારું, એ તો ખોલાવું, સારું ખોલાવું.
નકર.
બાપો ખોલવાનો નથી પાછો.
એ ખોલાવીશ પૂરો.
તમે
પેથાદીમાં લાખ ગુણ છે, પણ આ ખોટો. જા આવી ઝઘડા સારું, જા આવી ઝઘડા સારું, તમારા ઝઘડા મટતા જ નથી.
આ તો રહેવાનું, આ તો રહેવાનું જ,
ખાગું જો આવી દાડે લાકડી ઉડતી હતી, લાકડી ઉડતી હતી.
આ તો રહેવાનું મારે
તમે હતાડ્યું હતું ને, ખાગું જો આવ્યો ની દાડે તમારે ટ્રેક્ટર ટ્રેક્ટર લાકડી ઉડતી હતી. ગામમાં કે લાકડી ઉડવાડા હરા. ઈ દાડે તમે ખોટું બોલતા હતા.
અમારા ખાનદાનમાં છે જ.
જો ઈ તો કે રહેવાનું તમારે ટોટું ટોટું બોલો છો તમે. જાણો તાર તમારે લાકડી ઉચાર મળશે.
આ લાકડીઓ નહીં મટવાની, રાખો જ રાખો, તોડો પર.
તોડો પૂરું કહી લ્યો. એટલે હવાર હવાર મોય તોડવા આવ્યો છું, એટલે મળવા આવ્યો છું. મારી છોડી એને ના તોડવાની વાત કરે. પૈસા તમારો ધંધો કરો, નથી તોડવું મારે. અને લાકડીઓ ઉડાડવાનો એટલો જોખ હોય ને તો પછી મારો બાજુ આટો ખબર પડાવો. લાકડી કેવી રીતની ઉડે? આ એ ખોટા ખોટો નેક લ્યો, આ એ ખોટા. હવે એક રહ્યો છે, એને અહીંયા જાતા હું બધા ચારે ચાર ખોટા. તું એ ખોટો થવું લે દેવો. અરે કરે દાવડી હારા પડ્યા છે પીને ઝઘડા જ નથી કરતા. રમાઈ ક્યાં દો હર્યા, ક્યાં દો હર્યા?
બાપુજી આવતારો. અમે કીધું હમણાં રોધડા દેવું કાંઈક દેખાણું જ કીધું, રોધડું આવ્યું ચમ? એ બાપુજી આવતારો.
મો છો
હા આવતારો, બેહો.
બિયણા
એટલે મેં કીધું રોધડું આવ્યું શું એમ. એટલે એક કામ કરો, બેહું નથી હેડો ઘરી થા પાણી કરો
કરી તો થાપાણે હું કરીને આવ્યો.
એમ.
ઓય ચમ ખેતરમાં રહો છો?
આ પાયો પ્રમાણ તો મેં ઘણો તે ઢોરાન કોઈ રોધડા આવે છે કન આખો દાડો પછી હોર રાખીને બેહું કામ.
હા ઓય ના, ઈ તો સારું છે. ના, ઈ રેડી.
હમણાં તો એવું વિચાર્યું છે બાપુજી, મારે તમારા કોઈ ટ્રેક્ટર લાવવું.
હા ઈ તો બરોબર, પણ પેલા ઓલા જે માગતા તેને તેના કન ઉર્જા ઉછી ના, ઈ તો હવે ઓછું કર્યું ને
હા ઓહો, એ તો વેલા ભર્યા પર રાત દાડો તેમાં જપતો નથી.
એમ કે ઓલા પેલા
હવે તો હામાં મારા ફરેહરા વ્યાજવા, મારા ફરેહરા 4-4 લાખ
ના ના બદલાવ લાવ્યો કે નહીં? તે દાડે હું કીન જોવાનો બદલાવ આવ્યો તમારે?
આવે જ ને.
તે દાડે હું કેટલો તમને કીન જોતો ને પોર લ્યો
હા, 4-5 લાખ માગે હરા મણા. આ હું માગું હરો 4-5 જણા હા, પોરા તો 5 લાખ લેણો, ઓણ 7 લાખ શું બારી ફેરવું હરો એટલા
એટલે પોર તમારે લેણું હતું ઘણું એટલે. હોય એટલે આપણા ફરજ છે ને એમ એમ આવી રીતના રહો તમે.
આપડા આપડા મારા આપડા ફરેહરા. હા, રામ તાલો છું વ્યાજવા.
ત્રણે ત્રણ ઓલે બાતે
કોણ
ત્રણ ત્રણ ઓલા બધે લઈને આવું છે.
મારે આઢું તઈ.
હા, મારા ફરતી તું ઢુલા દીની પેલો દાડે ઉજે ઢુલા દીની મુહૂર્ત કર્યું.
અરે બાપુ, હું કરાવતો તો ઈ રેડી હતો, તમે ઉલડીને પડ્યા હોય તમે ભોગવો.
શું કરું હું? ઢુલો દી તો ચોરી કરે હરા.
એ તો લ્યો, ના હોય.
દાડા ઉજે પોલીસ ચીડે દોડતી હતી બંદૂક લઈને.
અરે હમણાં પૈસા તાણ છે પોતાને, ત્યાં
હા એમ પણ ચોરીઓ કરવાની હોય તમારા કોઈ ધંધા કરવાના હોય.
લાખ રૂપિયા પોતાના આલ્યા ને મેં આલ્યા વ્યાજમાં.
તમે આલ્યા છે? હા, અને દારૂ પીને પડ્યો કાળો દારૂ પીને પડ્યો, હવાર હવારમાં ભાને નથી એના ખરીદે થઈને આવું કર્યો.
કોણ જો જો, હા લ્યા, એ તો હારી રકબી ને ફાળતા હોય તમે સારી.
અરે પેસો લાકડી ઉડાડે હરા. હજી લાકડીઓ નથી પડતી લાકડીઓ નથી, હારો છે પણ લાકડીઓ નથી મેલતો.
એ આમ મથે છે ને ખાધે પીધે સારો છે. ના હું તો હાવ આમ ચેવો ભોળો થઈ ગયો છે.
હવાર હવારમાં હું પેથા દીની જો ને બથમ બથા બે જણા બથમ બથા માંડ મેલાયા અને કે લાકડીઓ ને મેલો, મન કે તારે તોડવું હોય તો તોડ પર લ્યો ચા દાવ હવે એટલા સુધી પેથે દે મેલી.
હા દો દો, પણ એ શેમ વાત ને તમે દો દો તોડું હોય તો કરાવું એક જગ્યાએ.
તય
ના વાત એમ
બોલતા શરમ કરો, શરમ કરો, બોલતા આવડે છે.
એ આવ્યા છે મારે આટું
ત્રણે ત્રણ બાતલ છે. એક તમે હારા ભારા થોડા છો અને એ તમારે એક રૂપિયાની પોર ખામી હતી, ઓણ એવા ના રહ્યા હોય તો હારું.
પણ 7 લાખ 7 લાખ હાથે પહોંચ્યું, હાથે પહોંચ્યું ઓલ્યો પાંચમાંથી
હા એમ સુધારો આવ્યો હોય તો હારું, નકર લેણું પોર ઘણું કર્યું તું તમે. જેવું છે ધાન બધું દેખાય તો રેડી અઈડા હારા છે.
મચ મચ કરા. હા હવે
હોય આ વાડ્યું પેલી અમે કરાવો પડી, આ ખોટી વાડ્યું પડી હવે પડ્યા ના રહો, વાડ્યું અમે કરાવો.
આવો એ વાત હાથી.
ખેતી મળતર થતું મહેનત કરો તો તમે અમારે એમને હોલું નથી થતું બધું ટ્રેક્ટર સુધી હોલા નથી પહોંચ્યા.
હા એ હાથી વાત.
આ વાડ્યું ચોકી કરાવો અને આ આઈડામાં ખાતર લખાવો અને હરખી રીતે ધ્યાન આલો, મહેનત કરો. ચમ એટલે લેણા રે
અરે અરે અરે, આ ચા તો અહીં ભટકણો, આ તો નક્કી ઉઘરાણી વાળો છે. આ તો હમણાં કરે સાવા કાતો. હા બાપુજી, બાપુજી તમે આંટો મારો, વાઈટ છે ચા ખરાબ છે જુઓ, હું કરી દઉં છું શીરાના હેથણ મેલું અને સારું શાક બનાવું કકોડાનું અને એવું બધું કરો.
ચમ ઊભા થઈ, ચમ ઊભા થઈ જાય તો? હા હું જોઉં છું શેરા બુરાવ. હા મેં મરસું ઘણું લાખ્યું.
આવો મસાલો એમ ને તમે આંટો મારીને તાન તાન આવો, હું ઘરે ચાલુ કરાવું વ્યવસ્થા હો.
કકુડાનું શાક મને ભાવે છે તો હોય બે ચાર હોય ઓલી ઓલા ઓલી કકોડા દેખાય છે, કકોડા વેણતા હું હો. તમે હાર્યો હારો છે આમ કતો આણા ઓલી બધું છોડી વેલ્યું નક પૈસા લેણા ખૂબ હતા આમ.
No, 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 no.
એ આવતા ખેગારજી. એ રામ રામ, એ રામ રામ.
રામ રામ તો ઠીક છે, પણ હું શું કહું, ઘરે ચમ નહીં રહેતો તો?
અરે ક્ષેત્રમાં કામ હોય એટલે
શું ક્ષેત્રમાં કામ હોય?
કામ હોય
ઘરવાળા કે છે જ ને.
એટલે ઘરે જો તારી કોણ ખબર.
પણ મારા તો પૈસા લીજો ઈ તો હાલ ચેટલા દાડાનું કિંજન ચેટલા દાડા થઈ જાય એમ.
અહીં તો વાત હાથી, પણ પૈસા તો આલવાના છે, ચા દાતા રહેવાના,
શું છે તારા મારા પૈસા દોવે એટલે દોવે, હું પૈસા લેવા જ આવ્યો છું.
ચા પૈસા ચા દાતા રહેવાના છે ચા.
શું પૈસા ચા તારા? 3 દાડાથી આટા મારો હું પૈસા લાય મારા. અને હું શું કહું છું, મારો વ્યાજ ના હાલે તો કાંઈ ને, મારા છે ને એટલા તો હાલ રહ્યા.
હવે બોલો. હા મૂડી મૂડી પણ હમણાં બે દાડા ખમો
હા, બે દાડા ગતું ખમાય એમ નથી.
પૂરા આલું બધાય.
આમ બે દાડા ખમો, બે દાડા ખમો એમ કરતા કરતા તો મહિનો થવા આવ્યો. હવે
એ તો વાત હાથી, પણ હમણાં બધી તકલીફ છે.
પૈસા તારા હોય કે ના હોય, પૈસા હાલવા પડશે, નકર ગામમાં તો અને ભેળી કરું પંચાયત ને કતડામાં બેહારો તાર કાળો મોટો કરાય.
ના એટલે હું શું કહું છું તારે તો હું શું કહું છું,
હા હા,
ઉલ્યા બેઠા દો મારા બાપુજી છે.
એમ શું
પોતાકન પૈસા ખૂબ છે, ગોંદા ગરમ છે એમ.
આ પણ હું અહીંયા કંચા માગવા દઉં એવું તું લઈને મને હાલ રાખે.
પણ હું આવું રો સાપાણીની વ્યવસ્થા કરું કરી દઉં રો. તમ તાર 25-30 હજાર જેટલા દો ને એટલે માગો પર હાલે. કેમ કે મારે અહીંયા આલલ છે 2-3 લાખ પોતાને મેં આલલ છે, પોતે દેવામાં ડૂબી ગયા હતા. મારે આલલ છે પહેલના.
આ તો દેવા ડબલ છે, ત્યાં શું પૈસા છે એમ?
અત્યારે ઈ રહ્યા, અત્યારે તો ખાતા પીતા છે આપણા એમ તો ટ્રેક્ટર હેક્ટર લાયા છે, નવા કઈ ટ્રેક્ટર લાયા છે, લાવો એમ કહો તમ તાર મારું નામ લીન.
સારો હેડ ના હોય તો તારી વાત હેડ. તારા નામમાં ગામમાં કઈ ઓલ્યો નથી હાલતો.
મેઠું નાહી હાલતું એ વાત સાચી, પણ આ બાપુજી તો હાલ છે. જો અહીંયા હાય
No, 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 no.
કેમ છે મહેમાન, શાંતિ? આહા, કેમ છે હારો?
આ બાજુ આવ તારો, આ બાજુ
આ ઈ બાજુ જ છે. લ્યો
નથી દેખાતો મને.
લ્યો બોલો હેડો.
અને હા, હું તો તમારે વાત હોય નથી. હું
ભાળો કે ના ભાળો, પણ હું શું કહું છું, પૈસા હાલો હેડો અમને.
દીવાહો આયા એમ
હોવે દીવા હો.
ક્ષેત્રમાં તમારા ફરે એમ ને?
ત્યાં શું છે?
દા હોય તો કેટલા હોય દીવાહાના?
અલ્યા આ દવાને હું કઈ ભીખ માગવા નથી આવ્યો ને તમારા જમાઈને આલ્યા હતા મેં 50,000 રૂપિયા 12 મહિના પહેલા ઈ માગવા આવ્યો ને તમારે 50 માગતો હતો અને હવે વ્યાજ હોતી 70,000 થાય છે, પણ મારે 70 નહીં હોતા પાછા આવી નહીં પાછા હાલો રાત બસ.
એવું કઈ જશે એમ?
હોય
ભાળો ભાળો, મને વેમ હતી, મને વેમ હતી. આ નામ વળી આરી ખામી છે. હું ત્યાંથી લાવું, મારા કન નથી,
આ તમારા કન ના હોય કે ના હોય એ કિંચા છે, હાલો હેડો.
મારા કંચા પડ્યા છે.
હવે તો તમે તમારા જમાઈ દેવા લુખ્ખા છો એમ ને? તમે અને તમારો જમાઈ, તમે તમારો જમાઈ બજારમાં જઈને ફાળીઓ પાછી ભીખ માગો, હાથે હવા બહાર લઈને ઘરે આવશો.
શું કે છે આ તું? એક સવાલ મારા હમણાં બોલીશ તું, એક સવાલ મારા હમણાં બોલીશ.
આ તો એટલું ખોટું લાગતું હોય તો આલો રા, એટલું ખોટું લાગતું હોય તો આલો રા એમ.
તારા ગામમાં આવીને ધોડાઈ ધોડાઈ હે કેટલા છે તારા, કેટલા છે ભિખારી? લે તું અમર કે ભિખારી, તું તો લાગે દો છો મોઢેથી ભિખારી. તારા તારા આખા ગામને વેસા તું ખરીદી લ્યો.
કદાચ હું ભિખારી નથી, ભિખારી તો તમારો જમાઈ છે, મારા કંથી લઈ ગયો છે.
મારો જમાઈ ભલે ગમે એટલો એમ એવા નથી. હેડ મારા ઘરે તને વાળો છે કેટલા તારા છે, કેટલા 70 તારા મોઢા ઉપર પથાડું, 70 તારા મોઢા ઉપર પથાડું.
મારા 70 છે પણ પાછા આનંદ ગણાય મારે.
હેડ મારા ભેગો ગામમાં તને શું તારા તારા આખા ગામને ખરીદી લ્યો એટલો છું મારા પૈસા નહીં.
મારે તમારા ગામમાં આવવું નથી, મારા પૈસા આલો. આ તો પણ પાછા ખરીદું પેલા મારા પૈસા આલો.
અને તું એટલે મને એમ કે, તું એટલે મને એમ કે ભીખ માગે, હું એટલે ભિખારી દેવો લાગુ છું? હે, હું એટલે ભિખારી દેવો લાગુ છું? એ કેટલા છે તારા, કેટલા છે તારા, ગણી લે, ગણી લે, આમાં કેટલા ઘટે છે તારા કને, કેટલા ઘટે તારા કને?
આ
ભિખારી કે લે ભીખું માગે, અમે ભીખું માગે. અલે ખેડૂત છે, અમે ભીખું માગે. તારા તારા તને ભાગ્યું રાખી એટલી જમી છે મારી. ભાગ્ય ગોતું રહ્યો તારે હોય તો કે હા આ ઘટે છે.
હું શું કહું છો, પાછા આવી જશે ને વ્યાજના 20,000 રહ્યા છે, પણ નહીં તો આ તો મારે ઘણા પછી હાલ દો તમે તારે એને તો.
ઉભો રે, ઉભો રે, કો ચીબાદ ને એક ચીબાદ તે એમ હોલે હોલે ચલાવજી. ઉભો રે, ઉભો રે.
હા શું છે પણ 20,000 છે હોત
કેટલા બાકી રહ્યા વ્યાજના? 20 વ્યાજના આલ્યા રાશ અહીં 20 વ્યાજના.
હોય સારું હાડો.
અને ઉભો રે એમ હોલે ચા થાય. એ આ 5000 બીજા.
આશાના
ઉભો રે હો.
No, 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 no.
અમારા હામો બોલ્યો ને એના.
આ તો કશું વાંધો નહીં, મારે પૈસા આલી જાય, મારે ખાય એમાં શું હોય?
અને નથી ભિખારી હો. ખાતા પીતા છે એમ તો ખેડૂત માણસ. કોક દાડો આય મારે અહીંયા. તારા દેવન ભાગ્ય રાખવા છે મારે. આવાનો વારો કાઢો. આ દૂધ આ ચાર છે, ચાર, ચારે ચાર ફેલ. ચા જાઉં, ચા જાઉં. ઓલી નથી કેવા દીવો લઈને કે ગોતવા તો તારા આવા ચાર મૂર્તિયા મળે. હું એ નીકળ્યો તો દીવો લઈને જ ગોતવા નીકળ્યો તો, પણ દીવો ઓલાઈ ગયો અને આ ચારે ચાર ભીટકી ગયા. માથા ફારી છે. શીરો ખાવા રહેવું એમ નથી રહેવું. શીરો ખાવા બારી બાર નીકળી જાઉં. નથી ખાવો ભૈયા.